હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? કેટલા દિવસ પછી આજે વ્લોગ શૂટ કરું છું, કેમ કે આજે લક્ષરાજની વાલીમિટિંગ હતી તો અમે લોકો એના સ્કૂલે આવ્યા છીએ, તો એવું થયું કે લાવ વ્લોગ બનાવીએ.
પકડતા ન ફાવે.
જો લક્ષરાજના સ્કૂલે આવ્યા છીએ, લક્ષરાજને પ્રાર્થનામાં નહીં બેસવાનું, અહીંયા આગળ રહેવાનું અને હિંચકા ખાવાના. અનન્યા, હકલી. લક્ષરાજ, તાર પ્રાર્થનામાં નથી જવાનું? પ્રાર્થનામાં નથી બેસવાનું? કેમ? હે, કેમ? તો તાર ટીચરને ફરિયાદ કરીશ હો? અનન્યા, હગલી, તું શું કરે છે અનન્યા?
સરખો બેસ.
શું કરે છો? હિકા ખા છો? હા. તો જો આજે વ્લોગ બનાવું છું, હવે જોઈએ આગળ શું શું થાય છે, હું તમને લોકોને બતાવતી રહીશ, બરાબર? સ્કૂલે છીએ અત્યારે, બેઠા છીએ ત્યાં, અંદર પ્રાર્થના ચાલુ છે તો અમે લોકો હજી અંદર નથી ગયા. લક્ષરાજ પી ગયો તો પાછો આવતો રહ્યો. હવે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, જોવા મળશે આજે શું શું થાય છે. અને ઘણા ટાઈમ પછી વ્લોગ છે એટલે તમે લોકો જોજો, લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમ જો લક્ષરાજ જાય છે, સ્ટુડન્ટ બધા બહાર નીકળ્યા, કરાટામાં જાય છે એવું છે. જોવા એની સ્કૂલ છે. અનન્યા હિંચકા ખાય છે, એને તો હવે હિંચકામાંથી નીચે જ નથી ઉતરવું. દીદી નાખે છે હિંચકા એને. જાતોનું.
જોજો જોજો, એ આની પર પાછળ મૂકી દો. શું બેન, તારી
આવે.
અનન્યા શું જોઈએ છે? અનન્યા શું આપું? ગાડી આપો હાલ તને જો. શું જોઈએ? તું જ્યાં હાથ અડાડે ત્યાં તારું હાલ. શું જોઈએ? ગાડી આપું. ગાડી. લક્ષરાજ આમ જો, લક્ષરાજ જો. ગાડી આ છે ને અનન્યા જો આમ. ગાડી આપો હાલ ગાડી. ગાડી કેવી ગાડી કા અલ્યા તો મૂકો. ગાડી આમ બેસી જા.
તું ઘરે જઈને કજિયા કરે છે એટલે તાર બેન કરે ને.
જવા દો હાલો છે ગાડી જવા દો. અનન્યા તો સરસ રમતી હોય, કઈ કજિયા નથી કરતી. હે, જવા દો છે ગાડી જવા દઉં. હે, પકડો છે હાલો પકડો. કેમ પકડાય? હું એમ જવા દે તો. હે, જવા દો. એ ક્યાં?
કરો જોઈ, અહીં હાથ રાખો જોઈ. રાખજો, હાથ રાખજો.
લક્ષુ.
તો એવા મા બાપના આશીર્વાદ લેવા માટે આ સ્કૂલનો જે ઉદ્દેશ્ય છે કે બાળક છે એ અત્યારથી જ એનામાં સંસ્કારો આવે અને દરેક કે આપણા બાળકની અંદર અત્યારથી જ આવા સદગુણોની પ્રાપ્તિ થાય, તો સદગુણોને પ્રાપ્ત કરવા માટે અને બાળક દરેક જગ્યાએ ઉન્નતિ કરે તો અહીંયા મંત્રો દ્વારા સ્વાહાકાર આપણે સાથે કરશું. આવી રીતે મુદ્રા બનાવી, અહીંયા જોઈ લીજો, મુગી મૃગી મુદ્રા બનાવી ચતા હાથે આપણે યજ્ઞમાં આહુતિ આપવાની. સૌપ્રથમ ગણપતિ દાદાને આપણે યાદ કરી અને આહુતિ આપીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સ્વાહા. ત્યાર પછી બાળકની અંદર દરેક જગ્યાએ બાળકનું કલ્યાણ થાય તે માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણી નમોસ્તુતે સ્વાહા. બાળકની અંદર કોઈ પણ પ્રકારનો ડર હોય તો એ ડર દૂર કરવા માટે અને તેમની આરોગ્ય પ્રાપ્તિ માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. આમાં ઘી નાખી દો, દેહી સૌભાગ્યમારોગ્યમ દેહિ મે પરમં સુખમ રૂપમ દેહિ જયમ દેહિ યશો દેહિ દ્વિષો જહે સ્વાહા. બાળકની અને તમારી દરેક જગ્યાએ રક્ષણ માટે આપણે આહુતિ આપીએ. શૂલેન પાહિનો દેવી પાહિ ખડગેન ચાંબિકે ઘંટા સ્વનેન ન પાહિ ચાપજ્યાની સ્વનેન ચ સ્વાહા.
બાળકની અંદર દરેક પ્રકારની શક્તિઓ પ્રાપ્ત થાય એ શક્તિઓ માટે આપણે છેલ્લી આહુતિ આપી અને નાસ્તા પાણી કરી છૂટા પડશું. સર્વશક્તિ સમન્વિતે ભયે ભયસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે સ્વાહા. દરેક વાલીઓ પગે લાગી. આપણે એમાં આગળ સ્થાપન રાખેલા છે. જે કોઈને યથાશક્તિ મૂકવાની ઈચ્છા હોય તો એ સ્થાપનમાં પગે લાગી મૂકતા જાય અને નીચે આપણે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરેલ છે. ચાલો, બીજા પાંચ વાલી તૈયાર છે. દરેક બાળક છે વાલીની સામે ઊભી. દરેક વાલીઓ છે ખુરશી ઉપર બેઠેલા યજ્ઞશાળામાં પધારશે.
જો હવે અમે લોકોએ પૂજા કરી લીધી, હવે અમે લોકો ઘરે જઈએ છીએ.
બાળકના હિત માટે આપણે શાસ્ત્રોમાંથી જેવા શક્તિશાળી મંત્રો છે કે બાળકને દરેક પ્રકારની વિદ્યા પ્રાપ્ત થાય, દરેક પ્રકારે બાળકનું
નાસ્તા પાણીની વ્યવસ્થા છે, પણ અમે લોકો રોકાણા નથી, બહાર જવાનું છે. જો લક્ષરાજને મજા આવી ગઈ છે અને પાછું હવે ઘરે આવતું રહેવું છે અમારી સાથે. એમ જો ત્યાં હાલ જ કે.
પ્રકારનો ડર હોય.
ચલો ફ્રેન્ડ્સ, તો જો અમે લોકો સ્કૂલેથી કામ પતાવીને હવે અહીંયા આગળ બહાર બેઠા છીએ. લક્ષરાજના પપ્પા આવે પછી અમે લોકો ઘરે જશું. ત્યાં સુધી અહીંયા બહાર એમનો વેઇટ કરીએ છીએ. બહુ જ મજા આવી. સ્કૂલ પણ બહુ સરસ છે. પછી અંદર બહુ બધા હતા એટલે અમે કાંઈ પછી વધારે વિડીયો શૂટ કર્યો નથી. અને તમને કેવો લાગ્યો છે આજનો વ્લોગ કોમેન્ટ કરીને કહેજો. અને હા, હજી સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ પહેલાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, જો લક્ષરાજને અનન્યાને લસરપટ્ટી ખાવાની કેવી મજા આવે છે. લક્ષરાજ, લક્ષુ તું નીચે ઉતરી જા તો. જો લક્ષરાજને લસરપટ્ટી ખાવાની મજા આવે છે. ધીમે ધીમે હો, બસ પણ હવે ઉતરી જા નીચે. જો કેવી મજા. અનન્યાને તો બીક લાગે છે, ગમે છે પણ બીક લાગે છે. જો જો હમણાં.
એ ગઈ અને ગઈ.
હવે ઈ હિંચકો મૂકે.
એ ગઈ. લક્ષુ તું ભટકાય, લક્ષુ તું ભટકા છો.
મારે કેમ ખાવા?
એ ગઈ. એક મિનિટ ખાઈ.
મમ્મી, મારે કેમ ખાવા?
બે હાથ પકડી રાખજે. અનન્યા ગઈ. તું પડી છો?
એ ગઈ.
એ ગઈ.
મમ્મી, આજે
એ ગઈ.
આવા ફૂલમ પાસ નહીં.
ફટકા હે વો બે.
આવા ફૂલમ પાસ નહીં. અમે આજે કયો?
હા, એ ગઈ.
પાસ નહીં આવ.
એ ગઈ. બસ હવે.
મમ્મી, તને આવા ફૂલમ પાસ હિંચકા નહીં આવ.
ચલો, તો અમે લોકો હવે સ્કૂલમાંથી બહાર નીકળીએ છીએ. લક્ષરાજના પપ્પા અમને ઘરે મૂકીને પછી પાછા સ્કૂલે આવશે.
અનુ સરખી બેસ.
લક્ષરાજને પાછો સ્કૂલે લેતા આવજો.
કાલ ટીચર મારશે ને ભલે મારે આપણે.
મારશે ને?
આજ કઈ સરખી રીતે કર્યું નહીં તો મારે જ તે ને.
આવજે તે. એમ જો અનન્યાને જોવો, હિંચકા ખાય છે ગાડીમાં. અનન્યા, હું પાછી તો હું એમ કે જો ખીચડીયાના રસ્તે ઘેટા બકરા ન બતાય એવું બને જ નહીં કોઈ દિવસ.
કેટલું લાંબુ છે?
બધા વાંધો હે ને, રિટર્નમાં નડશે.
છેક સુધી હશે.
હા, ઘડીકમાં સમજાય.
અનુ કીધું હોત તો અનુ બધું કરી નાખો.
સારું, ચલો.
આપણે ત્રણ વાગ્યાનો અપોઇન્ટમેન્ટ છે ને, તો હું તૈયાર રહેજો સાડા બારે હો.
હા. હા.
જમવાનું ઘરે કે?
નહીં, હું જમી લઈને આવી.
સારું સારું, ચાલો, આ સાથે અમારો વ્લોગ પણ અહીંયા પૂરો થાય છે. કેવો લાગ્યો કહેજો, અને હા, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં જઈને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે બીજા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.